માંડવી બિરસા મુંડા સર્કલથી યુથ કોંગ્રેસ દ્વારા એક ભવ્ય વિજય અને શુભેચ્છા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની શરૂઆત યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓને આનંદભાઈ ચૌધરી દ્વારા ફુલહાર પહેરાવી પૂજા કરીને કરવામાં આવી હતી.
નવસર્જનના નારા સાથે માંડવી બિરસા મુંડા સર્કલથી અરેઠ સુધી યુથ કોંગ્રેસ દ્વારા વિજય અને શુભેચ્છા રેલી યોજવામાં આવી હતી. અરેઠ ખાતે માંડવી બિરસા મુંડા સર્કલ, સુપડી ખાતે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા આનંદભાઈ ચૌધરી દ્વારા ફુલહાર પહેરાવીને પૂજા કર્યા બાદ આ રેલી કાઢવામાં આવી હતી. આવનાર સ્થાનિક સ્વરાજની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તેમજ સંગઠનને મજબૂત બનાવવા માટે અરેઠ તાલુકામાં કોંગ્રેસ સમિતિનું જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન ગાંધી વિચારક ઉત્તમભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. યુબી વસાવાના અધ્યક્ષતા હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ડોક્ટર તુષારભાઈ ચૌધરી પણ હાજર રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોમાં તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અન્ય અગ્રણીઓમાં મનહરભાઈ પટેલ, ઉત્તમભાઈ પરમાર, મિત્તલ ચૌધરી, પિયુષ ચૌધરી તેમજ તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું પિયુષ ચૌધરી, સુરત જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજ આજના રોજ અરેઠ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, સાથે સાથે માંડવી તાલુકા થઈને એક રેલીનું આયોજન કરેલ હતું યુથ કોંગ્રેસ દ્વારા. તેનો તેમાં લોકોનો ખૂબ બહોળો પ્રતિસાદ મળ્યો છે અને અરેઠ કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન માટે આજ સૌને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે નવનિર્ નવનિર્મિત સૌ સૌ જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો યુથ કોંગ્રેસના, એ બધાને હું શુભેચ્છા પાઠવું છું.
અ, અરેઠ તાલુકા નવનિર્મિત જે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરકારશ્રી દ્વારા માંડવીમાંથી વિભાજિત થઈને અરેઠ તાલુકાનું જે નવનિર્માણ થયું, એ અરેઠ તાલુકાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે તેમજ અ, અરેઠ તાલુકાની અંદર જે નવી ઉર્જા અને નવા યુવાઓ સાથે જોડે જે કોંગ્રેસ પાર્ટી આગળ વધી રહી છે અને જે કહેતા હતા કે કોંગ્રેસ પતી ગઈ છે, પણ યાદ રાખજો અને જોઈ લેજો કે ભૂતકાળમાં પણ ભવિષ્ય હતી, ભવિષ્ય અરે ભૂતકાળમાં પણ કોંગ્રેસ હતું અને ભવિષ્યમાં પણ કોંગ્રેસ જ છે. તેમજ આ જે યુવા શક્તિ ઊભી થઈ રહેલી છે તે કોઈક ને કોઈક પાર્ટી કે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ નેતાની નારાજગીથી નથી, પરંતુ આજે વ્યવસ્થાથી દબાયેલા, કચડાયેલા અને જે યુવાઓની જે પરિસ્થિતિ છે હાલમાં, જે નોકરી કરવા જાય છે કે કંપનીમાં રોજગારી માટે જાય છે, તેમનું શોષણ થાય છે, અત્યાચાર થાય છે. અને ત્યારે જ્યારે અમે સૌ યુવાનો જેને ત્યાં અવાજ ઉઠાવીએ છીએ અને આ મંચ પરથી અમે આગળ પણ કીધું કે જે બની બેઠેલા નેતાઓ છે એમને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે તમે કંપનીના માલિકો જોડે, એસોસિએશન જોડે તમે ચર્ચા કરી શકતા હોય તો ખરેખર એકવાર તમે કંપનીમાં જે કામ કરતા આપણા સમાજ, આપણા વિસ્તારના જે હપ્તા ભરીને જિંદગી જીવે છે એ યુવાનોને પણ પૂછજો અને મળજો કે એ લોકોની વેદના શું છે અને એની કંપનીમાં શું શોષણ શોષણ થાય છે. તેમજ જે યુવા પેઢી છે ખરેખર એક ખોટા રસ્તે જઈ રહી છે. આખા ગુજરાતમાં અત્યારે દારૂબંધીનો જે મજાક બની રહેલો છે, ઓગણીસો સાહીઠથી સોચિકનો લાંબામાં લાંબુ કૌભાંડ ગણી શકાય એ દારૂબંધી, દારૂબંધીનો જે મુદ્દો આખા ગુજરાતમાં જે મેવાણી સાહેબે ઉપાડ્યો છે એ ખરેખર સાચો છે અને યુવા શક્તિ અને તમામ માંડવી અને અરેઠ વિસ્તારના અને સુરત જિલ્લાના યુવાઓ મેવાણી સાહેબ જોડે છે. તેમજ આ મુદ્દા પર જો સરકાર નક્કર પગલાં નહીં લે અને આજે રેવન્યુની ઇન્કમ સીધી સરકારની તિજોરીમાં જમા થાય, નેતાઓ અને અધિકારીઓને સીધા જે ગજવામાં પૈસા જાય છે એને સરકારની તિજોરીમાં જમા કરવાનો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો સમગ્ર ગુજરાતની અંદર યુવાઓ જાગી ગયેલા છે અને ભવિષ્યમાં ખૂબ મોટું આંદોલન દારૂબંધી અને નશામુક્તિ માટે અમે કરીશું એવી આશા.